પેલા ભાઈ આપણે કમ્પ્લીટ રસ્તો બતાવ્યો હો.
હે,
હા, આ રીતો સહસ્ત્રલિંગ તળાવ.
તમે આયેલા નહીં?
ના, મેં કોઈ દાડ વર્ધી લીધી નહીં હોય, અહીંયા પહેલી વખત આવ્યો છું. આમ તો જો આ રિક્ષાઓ ના મંદિર ને બધું છે ને, બહુ જોવા લાયક છે. બાપુજી, આ જગ્યા છે ને રાજા મહારાજા વખત જૂની છે પાછી.
હા, એટલે જૂના, આ તો જૂની ડેરાસર હોય ને, એ જોવાની બહુ મજા આવે.
અને આમાં શું છે ખબર છે, તમારે બધું જોવું હોય ને તો એનો કોઈ ગાઈડ તૈયાર કરવો પડશે એકાદો.
હા, એ વાત સાચી. આ તો અજાણો ઇલાકો ને આપણે જોવા આયા ને જોયા વણું અમુક અમુક વસ્તુ રહી જાય.
એ હું આપણે ફરી ફરીને બધી વસ્તુ બતાવે.
હા
અને પેલી હું અમુક રહી જાય ને તો કોઈક દાડો વાતો કરે કે તમે પેલી કન જ્યારે પેલું જોયું હતું તો આપણે કે ના માસી હેર્યું રહી ગયું.
હા, ફેર વાર્તો રહી જાય.
હા, એટલે કહું છું, એટલે કોઈક ના હોય ને તો ગાઈડ કરી દો.
અને અમે આ સોફેર જાડી બહુ છે એટલે આપણે હુનું એ ના રહેવાય કે પાછું આપણા ભાઈ જોખમ, એટલે આ તો.
અજાણ્યા એરિયામાં ચોય ના ફરાય.
હા, બાબરા મામાનું મંદિર છે.
ઓવે
લખેલું છે. ડોહાબા, કેમ છો?
શાંતિ છે. કોણ છો તમે?
અમે તો બહારથી યાત્રાળુ છો.
યાત્રા કરવા આવ્યા છો?
ઓય ને, હું શું કહેતો હતો, કોઈ ના છો?
હે, વાઈનો શું શું છે?
એટલે અમે આપણું સહસ્ત્રલિંગ તળાવ પાટણનું પ્રખ્યાત છે એ હાર્યું છે.
હે હા, તળાવ.
હા,
હવે હવે આજુ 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 છે.
હાર્યું છે એમ.
હવે
તો અમારે પેલું ચો કહેવાય, અમારે આ બધું ફરી ફરીને વતાડશો?
હા ભાઈ, અમે અવાજ નડવાનો નથી.
25 રૂપિયા આલશે તમને.
એટલે ભાડી પૈસા લેજો.
અને તમે જૂના ગયંડા ડોહો છો એટલે જૂન બધું જાણતા હોય.
હું જાણું છું બધું બરાબર. આ જગ્યાનું માહિતીકાર જ છું હું. પણ આપણે એવા નડવા નથી. આપણે 25 રૂપિયાના લાલચું નથી.
કેટલા લેહો કોણ?
કેટલા લે હકો?
તમારે ફરવું જ છે ને?
ફરવાનું જ છે તાણે.
હા, પછી 1000 રૂપિયા થશે.
1000 ના 2000 આલ દો. પણ 2000 રૂપિયા આલો, પણ એક કે જગ્યા જોયા વગરની રહી ના જાય.
હે,
જો કાલ દાડા મેં અહીંયા જઈને પછી પેલા કઈ કે હાર્યું જોયા વાળા તમે આયા હે?
વાત સાચી.
તમારે કશું જોવામાં બાકી રહે નહીં. તમે તારે એક ખાડો જોવાનો બાકી રહે ને તો મને કહેજો, એકલા ખાડા જ છે હોય કન. અહીંયા ના, પેલા 2000 રૂપિયા.
લઈ લે.
હાલે છે.
લ્યો.
હવે આ હું આ તમને લઈ જોઈ કણાડો.
તમે જલ્દી હેડો, આપણે હોત પડતા પડતા ફરી રહેવું પડશે બધું.
એ હવે ઉતાવળ ના કરતો.
ઉતાવળ તો થોડી રાખવી પડશે ને. અમારે ઠેઠ બહાર જવાનું છે.
અમારે હજુ બે ત્રણ જગ્યાએ ફરવાનું છે એટલે.
યાર આભાર આભાર. અરે માજી જોઈ જો ખાલી આજ તો પેલી વેરાઈ જશે કે નહીં? જો ક્યાંક નહીં. અરે માજી 600 વર્ષ જૂની છે.
700 વર હશે.
600 વર્ષ
બહુ જૂની કહેવાય.
પછી 600 વર્ષ જૂની છે માટી. અરે માટી એટલી બધી ગુણકારી છે ને, આ માટી તમે નાયા પછી લગાવો ને સાહેબ, તો નાયા પછી તમે લગાવો ને તો આ માટી ઉખાડવાનું નામ ના લે.
ઓહો,
અહીંયા ગમે એવો રોગ હોય ને તો એ મટી જાય. બરાબર. આટલા માટી તમારે હાલ લેવી છે?
એ તો પછી વળતે વળતે વળતે
ના, વળતે વળતે હાલ વજન થાય.
અરે મેં છે જો મારી વાત. અહીંયા બાવળિયા દેખાય છે. આ બાવળિયા 300-400 વર્ષ જૂના છે.
300 400 80 80 દેખાય છે.
400 વર્ષ. જે વખત આપણે કોઈ નતું ને એ વખત બાવળિયા હતા.
બરાબર બરાબર.
જનાવર બનાવર કશું નતું એ વખત બાવળિયા હતા. અને હાલે પબ્લિક શું જોવા આવે છે? ખાલી બાવળિયાના કોટા લઈ જાય છે મામા તો.
ઓહો,
ઓવા બાવળિયા ખાલી જોવા આવે. અરે આવો આગળ આવો. અરે ગંધાર આજુ જુઓ.
શું થયું ડોહા?
રેડો બાદો.
અરે મને ઝાડ જોઈને મને રૂંગું આવે છે, શું કરું?
કેમ?
અરે ઝાડ, અરે બાવળિયો હતો, કોઈનો બાવળિયો હતો. અને આરા બાવળિયાનું, આ બાવળિયા હું યાસકો ઘણો ખાધો. અરે પછી ઓટોમેટિક પછી આરો વાધામાં પડી ગયો ને અત્યારે. અરે કેટલા વર્ષ છે મને ખબર છે?
કેટલા?
ઓને 450-500 વર્ષ થવા આવ્યો. 450-500 વર્ષ.
આ ડોહા તો મારા વર્ષે હા ધેર કરી નાખ્યો. ના જાણે એની ડોશી આવે આ થળીએ ટૂંપો ખાઈને મારી હોય એવું તો ઢોકો મેલીને રોવે છે.
આ જો, આ જો ઉધવ ચડી ગઈ. અરે રે રે.
લે હેડો.
હેડો હવે બીજે.
હવે આ જો.
એ ભાઉ, લે હું ઊંઘું તું ફોટો પાડ.
આ જાય. શું કરે છે? ક્યાં ઊંઘું છે?
ઓય ફોટો પાડવા.
ડોહા છોકરાને ફોટા પાડવા દો કે.
શું છે?
આ તો આ તને જગ્યાની ખબર છે?
અમને ચોથી ખબર હોય?
આની જગ્યા એક પેલી પેલી ગુફા કહેવાય નાની ટુમેલ ગુફા જાય. ભાઈ મારી ડોશી એક વખત આવતી હતી ત્યાં યાર ડોશી વાંકણ થઈ ખાલી પગ ખાલી લપસી ગયો ની હજુ જે હાથમાં આવી નથી.
ઓહો,
અરે હવે આ કામ જ છે. પછી એના પછી
તો આ તો મને લાગે સારી જીતી સરકમાં જતી છે, સરકની વાટે સડી ગઈ છે ડોશી.
હે સરકમાં જતી છે.
હા, હા, અને વચમાં રહીને ચોક નરકની આવી હોય તો વળી નરકમાં જતી રહી. અદરસ ગુફા એવી હોય,
એ ગમે તે હોય પણ
સરકની નરકની બે રસ્તી સીડીઓ પડતી હોય. હા, ઓય હારા કરમ કર્યા હોય તો સરકની સીડી ચડે, નકે ખોટા ને ભૂંડા કર્યા હોય તો પછી નરકની સીડી.
એવું હોય.
શું કે આવું મોટી આડો?
વાત સાચી.
અરે આજે એના પછી જો આવ્યું ને મારી જિંદગીમાં, મારી જિંદગીના સાથ નિભાવવા માટે આવ્યું ને તો મોગી.
હા,
આના પછી બીજી લાવ્યો હું મોગી ડોશી.
મોગી ડોશી.
મોગી આમ તો ના, આમ તો હું એકંદર નહીં હારો તો આમ તો હાડવા જવાય નહીં. અરે મારી બેટો ગુફા ખાતા. અલા હમણાં આવતો રે
ચેતન રાજુ ફેર નવી ડોશી લાઈન હોય ને હેડવા જતા ને કે અમર થઈ જાય, અમરવેલ નું પોદળું થઈ જાય ચમત્કારી.
પાછી આમ જો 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 વાપર વાપર
તો માથે હાથ મેલશે તો હોળવરના જવન્યો કરીને હેઠા મેલશે. અમરવેલ એવી આવે.
અલા તમે શું ભાઈ ભાઈ કરો છો આખો દાડી? અમારી વેલને અમારે પેલા ઓય અમે છે બતાડે કોઈ તમે જોવો ને યાર. હારું જો વાકણ છે તળાવ દેખાય બરોબર ને?
બપુ કાકા, હું શું કહું, હવે ફરી ફરી જાય થોડી ફોટા પાડવાની હોય તો.
ડોહાબા એમ કરો તમે હોય બેહો, અમે ફોટા પાડી લ્યા. આ તો એ લઈ જઈને અમારે વતાડવા પડે ને.
પાછા મારો તો પાડવા લાયક.
એ તો પછી તમારો પાડી લ્યા છેલ્લે
હા, પાડો તમારો ફોટો.
છે.
છેલ્લે.
હારું હારું તો પછી પાણી લમું બેઠો હોય.
બપુ કાકા, તમે હોય ઉભા રહો, હું પાડું તમારો ફોટો. હા બપુ કાકા, આ ફોટો છે ને આપણે ઘેર મેળ એટલે બધે જોઈ કે ચોકન ચોકન ફરવા ગયા આપણે.
એ એ આ તળાવ કેટલું ઊંડું છે, મોય જાય તો ગોતે હાથમાં નહીં આવી.
સડી ગયા અહીંયા ફોટા પાડવા.
શું છે?
તમે શું મોટા થઈને આ છોકરાને મોય એક આધો ઊંધું પડશે ને તો આ તળાવ કેટલું ઊંડું તમને ખબર છે?
તે ઊંડું છોકરી અમે કોઈ તો કોઈ ના પડે. હું શું હંગાથી
તો હંગાત હોય તમે શું કરશો હોય કણ? અને ચોથી આયા તમે? ગામના જ નહીં લાગતા.
અમે તો 200-250 કિલોમીટર શેઠેથી આયા છે, આ બધું જોવા આયા છો.
હા,
ઓય, આ સત્રલિંગ તળાવ જોવા આયા છો.
શું
સત્રલિંગ તળાવ જોવા આયા છો,
સહસ્ત્રલિંગ તળાવ જોવા એમ?
હોવે,
પાટણનું પ્રખ્યાત તળાવ આર્યું
ઓ આર્યો. હા હા, મારે શું હું,
અમારે એ બાજુ તો બહુ આનું પેલું ચાલે.
હા હા, હું તો આ ગામનો છું પણ મને તો ખબર જ નથી કે આર્યું સહસ્ત્રલિંગ તળાવ છે. તમે કીધું તાણે જ ખબર પડી.
સત્રલિંગ તળાવ, માયાવી ટેકરી.
રાણકી વાવ ને માયાવી ટેકરી આવડા આવડા થઈને તમારી બુદ્ધિ નોમની વસ્તુ છે કે નહીં તમારે મોય?
ચા
તાણે આ સહસ્ત્રલિંગ તળાવ છે.
આવું છે.
સહસ્ત્રલિંગ તળાવ તો છે 10 કિલોમીટર પાટણ ને છેલ્લા છેડા છે. રાણકી વાવ ને માયાવી ટેકરી બધું. અને એ તો પબ્લિકે હમાતી નહીં. તમે આ તો અમારા ગામનું તળાવ છે, તમને આવું કને ભણાયું?
આપણે તો પેલા ભાઈને પૂછ્યું તું વાયકણ વળવાનો રસ્તો નતો બતાવ્યો એને.
એ ભાઈએ ઓય વાળાને કીધું ને, પેલો જોડમાં પેલો હોટલે બેઠો હતી, ભાઈ કહેતો હતો કે રાણકી વાવ ને સત્રલિંગ તળાવ ને માયાવી ટેકરી બધું ભેળું ભેળું છે.
હા તો ભેડું જ છે પણ એ તો આગળ છે ઘણું.
અને આ ડોહે બાદ હારી એકલું જ બતાડ્યું ને આપણને.
પણ આપણે અમે ઓય આયા તો અમે તો ડોહે ભાઈએ કીધું કે હાર્યું આ તળાવ ઈરું જ છે.
કે ડોહા?
પેલા બેઠા એ
અરે ડોહો, અરે આ ડોહો તો 24 કલાક હોય પીન ફરતા હોય છે, દારૂ પીન ફરતા હોય છે.
ઓય હે,
મોની લીધું તમે?
અમે તો અજાણ્યા, અમને તો બતાવ્યું ને તમે મોની લેવાના છે કે.
એટલે પણ તમારે બુદ્ધિ પોકે કે એ તો એ રાણકી વાવ ને બધું કેટલું પ્રખ્યાત છે, એ તો કેવું લોકેશન, કેવી પબ્લિક કેટલી હોય છે.
એ વાત સાચી, પણ આ તો અમે તો અજાણ્યા, અજાણ્યું અધળું બર્યો એક બરોબર.
અરે રે
અમે દીવાર ગાઈડ સમજીને તો 2000 રૂપિયા આલ્યા યાર.
ડોહો એવો તમે એવા છો તાણ. એ તળાવ જોવા તો આવવું હોય ને તો વયથી હાઈવે ઉપર ચડી દો અને એથી પાટણ જઈ અને ગમે એને પૂછી લેજો રિક્ષા વાળાને કે કોઈ બીને બતાવશે.
ઓહો, આખી વેળા
કેટલું થાય આમ
10 કિલોમીટર જ હશે.
તો હડો તને હવે હવેળું છે, આપણે એકન જતા આવો.
સારું થાજો આ ભાઈનું તો. આ ભાઈ આખો દાડો આપણો હોય ને બગડો જ ને હોય ફરીને જતા રહો. હું જવા દો. આપણા હોય તળાવની પાળે બાબરા મામાનું મંદિર હતું, એટલે બાબરા મામાના દર્શન તો થઈ ગયું.
હા એ વાત હાજી. હેડો.
હે,
અને મફુ કાકા, આ ડોહાબાનું શું કરશે હવે?
હવે ડોહાપાન તો બીજું તો આપણે શું કરો, પણ પેલી મકા લઈ જવાનું કોઈક સમજાવમાં. હેડો, ના મરવરોય,
મારી પૈસા પડાઈ લઈએ મફુકા.
હા,
ના મરવરોય.
એ અજાણ્યા ગામમાં એવી રીતે ના મારવા જવાય.
અને ડોહાપાન ના મરવરોય, ઉંમર લાયક છે, એ તો કોઈ કરીએ રસ્તો.
તાણી
હેડો ડોહાબા, લે હેડો. હવે કેટલું જોવાનું બાકી રહ્યું?
અલ્યા હજુ તમારે હવે જ મગજ આવું છે.
તમે કોઈ એમના
હજુ તો હજુ તમારે જાત જાતના બાવળિયા જોવાના બાકી.
હે હેડો તાણ.
હજુ તમે પેલા લીલા બાવળ તો જોયા જ નથી.
ઓહો,
લીલા બાવળના કોટાડા જોયા છે કોઈ દાડો?
ના વતાડો મરતો હેડો. હેડો બાબા, તમે આ ફરવા આયા તા ને એકલા બાવળિયા લીલા બાવળ ને હુકા બાવળ વતાડો છો તો પેલી મકાન લઈ જ ના આવી ગયા.
અલ્યા એ મકાન લઈને આવ્યો છું, એ મકાનના બાવળિયા તો તમે જોયા છે.
વાભળો એ વચ્ચે વચ પાળો રહ્યો ને રસ્તો, એ અમારે ફોટા પાડવા છે, એ લઈ જો.
હવે ફોટા એકન જવું છે પણ હવે એકાને બાવળિયા તો છે જ.
ઓય
હાલો
બાવળિયા હાર હેડો.
હવે જો ચાની હું તમને કહેતો હતો ને, જેને જોવા લાયક બાવળીઓ આજે આ બધા બાવળિયા એમાં આજે જૂનો છે 450 વર્ષનો. કેટલા?
એ બા, આ બાજુ આવજો.
બા
આવો, આને શું કહેવાય?
હા
ઓમ ઓમ ઉભા રહો, હું તો અહીંયા હંગાત તમારો ફોટો પાડી લઉં.
કોબી છે. લે
આ પગમ શું આવ્યું તમાર?
પણ તો કરાના બોગા.
પકડ લે.
અલ્યા અલ્યા શું કર? એ ડોહાબા,
ઉછે ઉછે
એ એ એ એ એ મરી જાય.
એ ડોહાબા,
ભદ્રાઈ ગયો આજ તો.
એ ડોહાબા, બેઠા તો બેઠા તો. ચિયો ચિયો તળાવ છે હાર્યું? ચિયો તળાવ?
અમારા ગામનું તળાવ છે.
હા,
અમારા ગામનું તળાવ છે.
તો ડોહા કેમ જૂઠું બોલો તાણે કે શસ્ત્રલિંગ તળાવ છે આર્યું?
અલ્યા ભાઈ મેં તો આટલું તળાવ વાપર્યું હતું, શોનું તળાવ એવું?
ઉભા તો. આ તમે કહો છો સત્રલિંગ તળાવ ને વતાડવાના 2000 રૂપિયા, આવી રીતના કેટલી પબ્લિક ને લૂંટો છો તમે હોય?
અલ્યા પણ મેં તો આટલું તળાવ વાપર્યું તો હું શું કશું બીજું કોઈ વાપર્યું નહીં ભાઈ.
હે
મેં તો વાપર્યું છે. અને એમ નહીં, હું તમારા અંગત કેટલી મજૂરી કરી, કેટલા બાવળિયા વતાડ્યા, કેટલા ખાડા વતાડ્યા, તમને કેટલી દવાઓ જેસી વતાડી કહો. નથી વતાડી? ના વતાડી? પેલી માટી તમે લઈ જાઓ તો તમારા પૈસા વસૂલ થઈ જાય.
એક કામ કરો, પૈસા લાવો, પૈસા લાવો, લાવો,
લા પૈસા લાય.
લ્યો.
પણ મેં તો તમે બાવળિયા નથી વતાડ્યા. કેટલા બા
એટલે ડોહા બાવળિયાનું નામ લે ને હમણાં હા શુક્લા નહીં દે. આ વતાડવા હેડ્યા તને ભાઈ બાવળ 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 જ વતાડ્યા, બીજું કોઈ વતાડ્યું નહીં.
એ હવે અમને ખાડા નથી વતાડ્યા.
ખાડા તો કઈક જોયા અમે, ખાડા પૂરી માટી વાળી જાય પડ્યા રે હમ જિંદગી.
આ મજા હાલો, પીવાના તો હાલો, થોડા થોડા હાલો.
નહીં હાલવા પીવાના, પીવા છો પાછા હવે આટલી ઉંમરે ઘંટા થયા છો, દારૂ પીવા શરમ નહીં આવતી?
હવે ભૂલી નહીં જાય ભાઈ, હવે ભૂલી નહીં જાય.
હા હેડો લે છોકરો,
આયા પણ આ લોકો થોડા એવા જતા હાલો.
પીવાના નહીં આલુ ખરી વાભળો. તમારે વાલામ વાલી વસ્તુ શું છે?
માગી દઈશ, માગી દઈશ.
હા, મોગી ડોશીને શોખન ખો કે તમે આજથી દારૂ નહીં પીવો
હા, એ વાત સાચી.
હા
અને આ હું પૈસા આલું એનો ઘરમાં અટાણું કરિયાણું લાવશો.
હારો, હું સોગન કહું છું ભાઈ, સોગન મોકી દોશીના.
ખાઈ લે શોખન. તમે તમારા હાથે બોલો.
આજથી હું મોકી ડોશીના સોગન ખાઉં છું કે આજ પછી હું દારૂ નહીં પીવું અને મોકી ડોશીનું અટાણું લઈ આવ્યું બસ.
લ્યો કરિયાણું લઈને ભજ્યો.
હવે બીજા બહાર નથી
એ તો બસ અમારા દેશમાં આવી ગયું.
હે.
ઓય વાપડો ડોહા, આ દારૂ ના પીતા, દારૂ ના વાયરે ના જાતા, નકર એક ડોશી ખોઈ રહ્યા તો ખાઈ ગયા છો ને બીજી મરી જાય.
આયા ભાઈ, શું આવું બોલો છો? આ મારે મોકી ડોશી મરી જાય તો હું ચો જઈને જીવો પછી?
હા, મારું SB Hindustani. હા.